Hak ki Awaz Newsમાં આપનું સ્વાગત છે. હું છું અજીઝ ઝુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો ડભોઈ મહુડી ભાગોળ પાસે ખુલ્લી વરસાદી કાસમાં રિક્ષા ખાબડ્યો, ડ્રાઈવરનો આબાદ બચાવ. એક્ટિવા ચાલકને બચાવવા જતાં એકાએક સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા ખુલ્લી વરસાદી કાસમાં છકડો ખાબડ્યો. રિક્ષો રિક્ષા વરસાદી કાસમાં આસપાસના રહીશો દોડી આવ્યા હતા. રિક્ષામાં ડ્રાઈવર શહીદભાઈ અબ્દુલ્લા, તેઓનો આબાદ બચાવ થયો. રિક્ષા તાસમાં ખાબડિયા બાદ ધુમાડાના ગોટે ગોટા નીકળ્યા. બંને સાઈડથી વરસાદી કાસો ખુલ્લી હોય, જેને લઈને અકસ્માતો વારંવાર થઈ રહ્યા છે તેમ જાણવા મળ્યું હતું. રિપોર્ટ રફીક મંસૂરી.